વરસાદ નથી ત્યાં કામ લઈ લઈએ, નકર અટવા હું પાછા. આ દતાળ છે, આપણે કળિયું બનાવવાનું છે. બહુ ભારે છે ભાઈ. એટલે આ બધું બળદે થતું, હવે આ સનેડાથી થાય છે. આમાં પીનું નાખી દઈએ, નકર ક્યાંક રસ્તામાં નીકળી જાય. હવે આપણે બધા દાતા કાઢી નાખી પાંચે પાંચ, ને અહીંયા ચડાવી દઈએ દાઢા, એટલે થઈ જાય કળિયું. My tight કરી દઉં હો ભાઈ, એટલે નીકળે નહીં. હવે આપણે કળિયું થઈ ગયું તૈયાર. આપણે કળિયું કમ્પ્લીટ કરી દીધું છે. છોકરો આગળ આંચ્યાવે ને મારે જવાનું છે, બે પગ બાકી છે દવા છાંટવાની. ચા પીને આપણે ઉપડીએ ને માંડ વરાપ નીકળી છે. આ માંડવી ને આ માંડવી બે એક જ દિવસે વાવણી કરેલી છે. આ માંડવીના છોડવા જવો કેટલા નરવા છે ને કેટલી વધી ગઈ છે. જવામાં હું એ ફૂટવા મીના લાગે. આ એક જ શેઢો છે, આપણી જ વાડીની સિંગ છે. આમાં ને એમાં કેટલો તફાવત છે, એટલે માવજતમાં ફેર. એમાં દવાના બે છંટકાવ વધારે કરેલા છે ને આમાં ઓછા છે, એટલે આ એટલો વિકાસ અટકી ગયો છે. આપણે વરસાદ આવ્યા પહેલા બે પપ છાંટવાની છે, દવા છાંટવા દઈ તો. પેલો આપણે અડધો પપ ભરી લઈએ. આપણે દવા છાંટી દીધી છે, તો હવે તાળું મારીને ઉપડીએ ઘેરે. તાળું થોડુંક કવર આવે છે.